હેલો લવરિયાઓ, ગુડ મોર્નિંગ, જય જિનેન્દ્ર, જય Shri Krishna. Welcome to Shweta Jain official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો પિમ્પલના ડાઘા થોડા કાછા થઈ ગયા છે. આજે પાવડર ને કાજલ ને બિંદી પણ કરેલ છે બ્લોગમાં, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મોર્નિંગમાં આજે અમે લોકો ઉઠ્યા છીએ સાડા સાત વાગ્યાના. સૌથી પહેલાં હું પતંજલિનું બ્રશ કરું રૂટીન, અને ત્યારબાદ કડવી મેથીનું પાણી પીવું. રાત્રે અમે પાણીમાં પલાળેલા હોય કડવી મેથીના દાણા, એ સવારે પાણી પી જવાનું અને મેથીના દાણા ચાવી જવાના. આ ટાઈપનું કંઈક રૂટીન હોય સવારનું મોર્નિંગ ડ્રિંક. રોજ અલગ અલગ પીવી, ક્યારેક અંજીર પલાળેલા હોય, ક્યારેક બદામ.
બીજાને બેઠી બીજાને બેઠી બેઠી.
હવે સાથે પીવું છું ચામાં. સાથે છે શું થેપલા મમ્મી કે પૂરી?
આજે મેં કીધું પૂરી બનાવી નાખું.
અચાનક પૂરી ખાવાનું મન થયું મમ્મા? વર્ષ
ચોમાસું છે જ, કંઈક ભાખરીને એવું નથી ભાવતું.
અચ્છા, it's all right. પાસે અરીસા પાસે બેસીને ફટાફટ તૈયાર થઈને આવી. થોડો પાવડર ધોરાણો ત્યાં તો મમ્મીએ યલો ટી શર્ટ આપેલું છે કે આનાથી પોછા મારી દેવાના, એ પણ મારીને ત્યાં રાખી દીધું. ફટાફટ આવી રેડી થઈને કાં એક જગ.
ઓલો પીતો ચા.
હવે પાણી ઉકળે છે, એમાં દૂધ નાખીને મેથી દાણા પી જઈએ. સવાર સવારમાં ચાનું પાણી ઉકાળ્યું. ચલો થાળી આપી દે પૂરી વણીને રાખવા. ચામાં દૂધ નાખી દીધું, વણી વણીને અહીંયા રાખે છે થાળીમાં. જો પૂરી વણી વણીને થાળીમાં રાખે છે. મૂકો, મને કે છે ક્યારે મૂકો.
હમણાં મૂકી.
મેથીના દાણાવાળું પાણી પી જવાનું.
થોડી કડવાશ પેટમાં નાખીને તો પિમ્પલ ની મટી જાય.
સ્પૂનથી બધા ખાઈ જઈશું આપણે મેથીના દાણા. મમ્મીને કડવા લાગે, મન ન લાગે. અને છે ને એ આપણે કડું કડિયાતું પીવું છો. આ મેથીના દાણા રાત્રે પલાળેલા. હમ
લિફ્ટ કરીને એવી હતી એટલે.
ને તારા હોઠ લાલ છે કઈ મારા હોઠ કાળા નથી, ગુલાબી છે ને ને અમને હોઠોનું વરદાન છે. સલાવ.
મારું તો બતાવ્યું.
હે, તારું?
આ વણું છું ઈ.
અચ્છા, જોવો, સરસ રીતે વણે છે અને એને એના લાલ ઓઠનો બહુ ઘમંડ છે.
મને કાંઈ ઘમંડ નથી નાગ્યું.
એમાં એવું છે ને મમ્મી, કે તારા લાલ ઉપર જાય ને તો મારા થોડા કેસરી કે પિંક ઉપર તો જાય. મને ખબર જ હતી કે હું બ્યુટીફુલ થવાની છું.
આ હું અત્યારે આ ઉંમરે હું હોઠના અભિમાન કરી.
હોઠનું અભિમાન નહીં, પણ મમ્મી ગમે પૂરી તળે ને એની ફૂલાય જ ન ફૂલાય ને તો તેલમાં પાછી ઘાવ હો.
આજ કડક કરી, ફૂલાય એવી નહીં, જીરું ને અજમો નાખીને
એટલે એટલે સમજાણું નહીં કઈ.
કડક પૂરી નાસ્તામાં ચા એને.
અચ્છા, બાને બહુ ભાવતી ને. અમે દાદી મને ઘરે જતા ને તો મમ્મી એમ જ કહેતી, હાલ બનાવો. ત્યાં પૂરીયું બનાવી છે કાં જૂના ઘરે મિલનમાં. મિલન ઈ મિલન ને આ આકાશ ને મિલન ને શું છે આ બધું?
તેલ મૂકજે એક બાજુ.
હાલો,
હાલ હાલ
સરસ વણાવી જો. આહા હા, એ પૂરીઓમાં તો જો જીરું, તલ, અજમો,
હિંગ.
અન્નપૂર્ણા દેવી છે ઘરમાં મમ્મી, સાક્ષાત અન્નપૂર્ણા. હું સવારે બ્રશ કરું, મારા ડ્રિંક પીવું, ત્યાં બધું કામ કરે. ત્યાં મહારાણી ધીમે ધીમે ઉઠે. હવે મારા વાળી ફાંકી હું રાત્રે જ ખાઈશ મમ્મી. આજ પાછી બે ચમચી ભરીને ખાઈ જઈશ. તો મમ્મીએ પૂરી તળવાનું વર્ક શરૂ કરી દીધું, સાથે બિચારી ચાને પણ જોવે છે. એ કે ઘરના બધા કામ હું જ કરું છું. અને સાવ થોડુંક જ તેલ મૂક્યું છે, કેમ કે એ કે આટલા તેલમાં તો હું બધું તળી નાખીશ. હાવ થોડુંય ન કહેવાય, ઘણા તો આનાથી ઓછું મૂકીને તેલના પૂછે આટલું.
પછી દાચિયા તેલને ક્યાં રાખવું?
અને દાજ્યું તેલ અમે કોઈ દી ભેગું કરતા નથી. હે, મને આપણું જૂનું ઘર યાદ આવે હો. તો પૂરી બનાવને એટલે બા હાલતા એમ કે મીના પૂરી બનાવો, જીતુ ને કે પૂરી ખાવી છે.
તમારા ગાગાને બધું ખાવું હોય. રાતના હેરાન કરે કોણ હવાર પૂરી બનાવે? નીંદર જ નહોતા દેતા કરવા.
આ કેવો વરસાદ અંધાર્યો છે કે એટલો બધો નહીં?
નહીં, આ રાજકોટમાં ક્યાં વરસાદ જ છે? હે,
એમ બધા બોલતા છે ને આજે કેમ છલકાવતા જાય.
હે છે.
ભગવાનને ખબર.
રાજકોટમાં જોઈએ એવો વરસાદ નથી કે એક દી તો એવો પડે કે બધા ઘરની બહાર નીકળતા બંધ થઈ જાય. ઘોડા પો
જો તડકો આવ્યો,
હા, એ ખોટો હે ને તડકો વરસાદી.
વરસાદી તડકો છે. તમને બધાને રમાડે. કપડા બહાર ફૂકો ને એટલે કે આવું છું. ચોમાસામાં જાય છું તો બધા કપડામાં જ રહેતા છે, અંદર બહાર અંદર બહાર.
ગોળી ખાધી તો હું એક જ વાર કેમ ગઈ કે એક વારમાં થઈ ગયું હોય સારું.
હા,
પછી કેટલી વાર સંડાસ જાવું તમારે લવરી આવું? આ પૂરી અંદર નાખી છે મમ્માએ, જોજો. આ એક બારે આવી ગઈ.
ફૂલવાની નહીં, કડક કરવાની છે.
ફૂલાવાની નથી, કડક પૂરી છે, કડક.
કડક.
इसको चाय के साथ तुम खाओ, अच्छा लगेगा ચાયની સાથે.
બીજું બધું બતાવી જા.
એ તો બતાવીશ, પેલા પૂરીની સુગંધ લઉં છું, સિંગ તેલની આવે છે. કેટલાને આવું છે મારા ઘરે પૂરી જમવા માટે? હું તમને ખીર
પાટલે બેહી નવડાવું.
પાટલો ગયો ખસી અને તમે આવ્યા હસી. જો હજી બેડની પથારી કાંઈ ઉપાડી નથી. ઈ મને સવાર બોલાવતી હતી ખરી કે હાલ અહીંયા આવ અંદર, પણ હું જાનમૂજ કે ના આવી. મને ખબર હતી કામ કરાવશે. જોયું, આ મારો કબાટ છે ને આરીશો છે, આ મંદિર છે. આજે છઠ્ઠું પર્યુષણ થઈ ગયું, છઠ્ઠું. જોત જોતામાં પર્યુષણ પૂરા થવાની રાહે છે. કઈ એટલું બધું વરસાદ જેવું નથી હો બારે ભાઈ. કોઈ એમ કહેતું હોય કે બહુ વરસાદ જેવો છે ને, આજે નથી, આજે વરસાદ જેવો નથી.
કરી દઉં, મિરર ફૂટી ન જાય. એક સામે મોટો મિરર તો છે જ, પણ આ ખાના તૈયાર થાવ છું આટલા ત્યાં મિરર કરી દીધો છે. ક્યાં દિવસો ચાલ્યા જાય છે ખબર જ નથી પડતી. પર્યુષણ લ્યો આ હાલ્યા. કાલે મહાવીર જયંતિ હતી, પર્યુષણ પૂરા થવા આવ્યા.
બધાના આયુષ્યના દિવસો ઓછા થાય.
આયુષ્યના રોજ દિવસો ઓછા થાય છે. હું તો છે ને મારો બર્થડે જ નથી મનાવતી, અને મારે બર્થડે હશે ને ત્યારે કોઈને કહીશ બી નહીં, કેમ કે નથી ગમતું બર્થડે મનાવવું. જીવન જીવવાનું એક વર્ષ ઓછું થઈ ગયું અને તમે માનો કે હું બર્થડે મનાવું?
ના ના ના,
ના ના પ્રિય, એવું ના થાય. સાત જન્મોની આ ચુનરી ઓઢી લે મારા નામની. હું જ તને પ્રેમ કરું છું અને કરતો રહીશ. એક જન્મ નહીં, સાત જન્મ. થોડા ઘણા તૈયાર થઈને કાજલ પાવડર કરીને આપણે વિડીયા ઉતારી કઈ કઈ હારા લાગી છે ને તો મંડો સબસ્ક્રાઈબ કરવા. I love you too. ચામાં સૂંઠ નાખવી જોશે. ચામાં શું એટલે તમને વિડીયો બતાવું. શું કહું, મૂતરવા જવાનો ટાઈમ નથી, મૂતરવા. જો ચામાં મેં ઉપરથી થોડી ભૂકી એડ કરી અને ત્યારબાદ મેં સૂંઠ એડ કરી. હવે હું ચાને બરાબર હલાવીશ. ત્યાં મમ્મી તો પૂરી તળી તળીને ઢગલો કરી નાખ્યો. મારી મીનુ બહુ કામથી થાકી ગઈ ને કેર રહી ગઈ. હે,
ઉંમર હોય તો બધું થાય.
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નાસ્તામાં બનાવેલી પૂરી અમે હમણાં સરસ મજાની રીતે જમી લઈશું ખાઈને.
તમે બધા આવી જાઓ.
આવી જાવ જો, મમ્મી કે છે આવી જાઓ બધે બધા એમ.
જો બની ગઈ પૂરી.
હા હો, સરસ બની ગઈ છો. હવે અમે ચા પૂરી અને જમી લઈ, નાસ્તો કરી લઈ.
બ્રેકફાસ્ટ
સવારમાં તળેલું જ ખાતા હોય, હેવી ખોરાક સવારમાં, બપોર એનાથી થોડો ઓછો ને રાત્રે સાવ લાઇટ બ્રેકફાસ્ટ.
હેવી ખાવાનું.
તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાય બાય. કાલે ફરી પાછા મોર્નિંગમાં મળીશું. ડેઈલી બ્લોગ આવે છે તો પ્લીઝ જોજો.